કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માતને રોકવા નવા કાયદાઓ બનાવવામાં આવ્યા છે અકસ્માતના બનાવો બાદ અકસ્માત કરનાર ડ્રાઈવરો જો સ્થળ છોડી ફરાર થઈ જાય તેવા સંજોગોમાં તેમને દસ લાખનો દંડ અને દસ વર્ષની કઠોર સજાના કાયદાના વિરોધમાં સમગ્ર દેશભરમાં ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે આજે ભાવનગર શહેરના ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકાર સમક્ષ કાયદાને રદ કરવા માંગ કરી હતી ને સરકાર આ કાયદો પરંતુ નહીં ખેંચે તેવા સંજોગોમાં ટ્રકના પૈડા થંભાવી ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કર કરવાની ચીમકી પણ આપી હતી ઓકે તમારું નામ રસુલભાઈ સૈયદ રસુલભાઈ જે હાઈવે પર વાહન ચાલકોને 10 લાખનો દંડ દેવામાં આવશે અને અકસ્માત થાય તો 10 વર્ષની સજા દેવામાં આવશે તો શું કહેશો છે બહુ દુઃખ સાથે કહેવું પડે કે આવા નિયમ જે જે સરકાર નવા નવા નિયમ લાવે એની અંદર કે આ અમે એનો જે નિવાર છે એ અમે વખોળી શકીએ અમે ખાસ કરીને એટલું કેવી કે આજે ડ્રાઇવિંગ કરતો હોય પંદર હજાર એમનો પગાર હોય છે તો દસ લાખની જોગવાઈ દસ લાખ જે ને વર્ષની સજા તો બાલ બચ્ચા તમારા ઘરે મેગવામાં આવશે કે આજેના બાલ બચ્ચા હશે એક રડતો હોય ને પાંચ ખાતા હોય તો એના બાલ બચ્ચાને એને તમારા ઘરે મેગવા આવશે એટલે અમિત શાહ ને નીતિન ગડકરીને એક અમે એટલું કહેવા માંગ્યું છે હવે કે તમને ખેલ છે કે ડ્રાઈવર શું કહેવાય ડ્રાઈવર્સ અને આજે ટ્રાન્સપોર્ટ ઊભો રહી જાય એટલે દેશ ઊભો રહી જાય એમને ખેલ છે કે દેશ આખો ઊભો રહી જાય આ ટ્રાન્સપોર્ટ વસ્તુ એવી છે ને આજ તક આજ આજ ઉદિનમાં કોઈ ડ્રાઈવરને દિને રાત કરીને ગાડી લઈને તમારો માલ સામાન અનાજ બધું પહોંચાડે છે ને આજે તમે આવો નિયમ ખાલો છો એક આ તમારે એક બે મૂર્ખાય છે ને ખાસ કરીને અમે કહેવા માંગવી છે કે આનો નિર્ણય નહીં ખેંચાય તો ઉગ્ર આનંદન કરશો ગાંધી માર્ગે અમે એટલે ખાસ અમારી એક વિનંતી છે તમામ ડ્રાઈવર ભાઈ નહીં તે રોડે આવો ને આ લોકોને દેખાડો કે ડ્રાઈવર શું કહેવાય ને ટ્રાન્સપોર્ટિંગ શું છે એમને ખબર પડે